યુ.એસ.માં 30 દિવસથી વધુ સમય રોકાયેલા વિદેશી નાગરિકોને ફેડરલ એજન્સી સાથે નોંધણી કરાવવી જરૂરી. વ્હાઇટ હાઉસે તાજેતરમાં જાહેર કર્યું છે કે યુનાઇટેડ સ્ટેટ્સમાં 30 દિવસથી વધુ સમય સુધી રોકાયેલ તમામ વિદેશી નાગરિકોએ ફેડરલ એજન્સી સાથે નોંધણી કરાવવી જરૂરી છે. આ નિયમનું ઉલ્લંઘન કરવું ગુનાહિત કૃત્ય માનવામાં આવે છે, જે દંડ, કેદ અથવા બંને સજાઓનું કારણ બની શકે છે. ટ્રમ્પ પ્રશાસન હેઠળ ઇમિગ્રેશન અને કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ એજન્ટોને આ નવી ઓનલાઈન રજિસ્ટ્રી સિસ્ટમની પાલના ચકાસવા માટે નિર્દેશ આપવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ નોંધણી કરાવતો નથી તો તેને ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ તરફ મોકલવામાં આવશે. આ નિયમ હેઠળ 14 વર્ષ અને તેથી વધુ વયના વિદેશી નાગરિકોને તેમના અંગૂઠા છાપા અને ઘરનું સરનામું આપવું પડશે. નોંધણી ન કરાવનારાઓને દંડ અને કેદની સજા થઈ શકે છે. એક ફેડરલ જજ ટ્રેવર મેફ્ટેન એ ટ્રમ્પ પ્રશાસનને વિદેશી નાગરિકોને ફેડરલ સરકાર સાથે નોંધણી કરાવવાની નીતિ અમલમાં લાવવાની મંજૂરી આપી છે. આ નિયમ 2.2 મિલિયનથી 3.2 મિલિયન લોકોને અસર કરી શકે છે. વિરોધક જૂથોનો દાવો છે કે આ પગલું વિદેશી નાગરિકોને મુશ્કેલીમાં મૂકી શકે છે, કારણ કે તેમને પોતાને ઓળખાવવું પડે છે, જે ડિપોર્ટેશનનું જોખમ વધારી શકે છે. આ નિયમ 1940ના એલિયન રજિસ્ટ્રેશન એક્ટ અને 1952ના ઇમિગ્રેશન અને નેશનાલિટી એક્ટ હેઠળના કાયદાઓને ફરીથી અમલમાં લાવે છે. વિદેશી નાગરિકોને હવે નોંધણી કરાવવી જરૂરી છે અને 18 વર્ષ અને તેથી વધુ વયના લોકોને નોંધણીનો પુરાવો પોતાના સાથે રાખવો જરૂરી છે.
The deadline for registration under the Alien Registration Act is today. All foreign nationals present in the United States longer than 30 days must register with the federal government. Failure to comply with this is a crime, punishable by fines, imprisonment, or both. As President Trump and Secretary Noem have both said, if you register and you leave now, you choose to self-deport, you may have the opportunity to return later legally. But if not, you will be arrested, fined, deported, never to return to our country again. The Trump administration will continue to enforce our nation's immigration laws. We will not pick and choose which laws to enforce. We must know who is in our country for the safety and the security of our homeland and for all American citizens.